હું તો સાદ પાડું ને હરિ સાંભળજો, હું તો સાદ પાડું ને હરિ સાંભળજો, હું તો પોકાર કરું ને હરિ સાંભળજો, હું તો પોકાર કરું ને હરિ સાંભળજો. તમને કહું છું હું વારંવાર, કૌરવે મારી પત લીધી. તમને સુખની તે નિંદ્રા કેમ આવે, તમને સુખની તે નિંદ્રા કેમ આવે, મારા ઋણ ચૂકવવાની ઘડી રે આવી, મારા ઋણ ચૂકવવાની ઘડી રે આવી. મારો સાંભળજો હરી તમે સાથ, કૌરવે મારી પત લીધી. હું તો પાંચ પાંડવને પરણી આવી, હું તો પાંચ પાંડવને પરણી આવી. ભીષ્મ પિતાના ઘૂંઘટા તાણતી હતી, ભીષ્મ પિતાના ઘૂંઘટા તાણતી હતી. મારી લાજુમાં પડી આજ લૂંટ, કૌરવે મારી પત લીધી. પાંચ પાંડવોને કૌરવો જુગટે રમ્યા, પાંચ પાંડવોને કૌરવો જુગટે રમ્યા. પાંડવ રાજને પાટને હારી ગયા, પાંડવ રાજને પાટને હારી ગયા. મામા શકુનીએ કર્યું છે કપટ, કૌરવે મારી પત લીધી. મને ભરી રે સભામાં ઊભી રે રાખી, મને ભરી રે સભામાં ઊભી રે રાખી. પાપી દુશાસન મારા ચીર ખેંચે, પાપી દુશાસન મારા ચીર ખેંચે. સર્વે સભા બેઠી છે નીચું જોઈ, કૌરવે મારી પત લીધી. પાંચ પાંડવોને પાંજરે પૂરી રે દીધા, પાંચ પાંડવોને પાંજરે પૂરી રે દીધા. અર્જુન બાણ લેવાનું ભૂલી રે ગયા, અર્જુન બાણ લેવાનું ભૂલી રે ગયા. ત્યાં તો ધર્મ રાજા ચૂકી ગયા ધ્યાન, કૌરવે મારી પત લીધી. ત્યાં તો ધર્મ રાજા ચૂકી ગયા ધ્યાન, કૌરવે મારી પત લીધી. ત્યાં તો સહદેવે નકુલની સામે જોયું તું, ત્યાં તો સહદેવે નકુલની સામે જોયું. ત્યાં તો ભીમ ગદા લેવાનું ભૂલી ગયા, ત્યાં તો ભીમ ગદા લેવાનું ભૂલી રે ગયા. ત્યાં તો ભીમનું નહીં કાંઈ ચાલ્યું જોર, કૌરવે મારી પત લીધી. હું તો રુદન કરું ને હરિ આવો વારે, હું તો રુદન કરું ને હરિ આવો વારે. મારા રુદને સમદર હિલોળે ચડ્યા, મારા રુદને સમદર હિલોળે ચડ્યા. મારી આંખો માયા શુડાની ધાર, કૌરવે મારી પત લીધી. મારા રુદને પવન દેવ થંભી રે ગયા, મારા રુદને પવન દેવ થંભી રે ગયા. મારા રુદને પશુ પંખી રોઈ રે પડ્યા, મારા રુદને પશુ પંખી રોઈ રે પડ્યા. મારા રુદને રોવે મૂંગા ઢોર, કૌરવે મારી પત લીધી. મારા રુદને સૂર્યદેવ થંભી રે ગયા, મારા રુદને ભીષ્મ પિતા રોઈ રે પડ્યા. મારા રુદને સૂર્યદેવ થંભી રે ગયા, મારા રુદને ભીષ્મ પિતા રોઈ રે પડ્યા. મારા રુદને રૂવે ગુરુદેવ, કૌરવે મારી પત લીધી. તમે બલિ રાજાની પત રાખી હતી, તમે બલિ રાજાની પત રાખી હતી. તમે ભિક્ષુક બનીને દાન લેવા ગયા, તમે ભિક્ષુક બનીને દાન લેવા ગયા. તમે બન્યા હતા એના છડીદાર, કૌરવે મારી પત લીધી. તમે સતી રે અનસુયાની પત રાખી, તમે સતી રે અનસુયાની પત રાખી. તમે બાળક બનીને પય પાન કર્યા, તમે બાળક બનીને પય પાન કર્યા, તમારું સતી પાસે હાલ્યું નહીં કઈ જોર, કૌરવે મારી પત લીધી. વાલા શેરડી ખાતા રે તમને ફાંસ વાગી, વાલા શેરડી ખાતા રે તમને ફાંસ વાગી. મેં તો ચીર ફાડીને હાથે પાટો રે બાંધ્યો, મેં તો ચીર ફાડીને હાથે પાટો રે બાંધ્યો. તમને રૂક્ષ્મણીએ નહોતો દીધો સાથ, કૌરવે મારી પત લીધી. વાલો સેજે પલંગમાં સુતારે હતા, વાલો સેજ પલંગમાં સુતારે હતા. એના હૃદય કમળમાં શાંતિ હતી, એના હૃદય કમળમાં શાંતિ હતી. ત્યાં તો પાંચાલીનો સાંભળ્યો પોકાર, કૌરવે મારી પત લીધી. રાણી રૂક્ષ્મણીએ રસોઈ તૈયાર કરી, રાણી રૂક્ષ્મણીએ રસોઈ તૈયાર કરી. વાલો મીઠા રે પકવાન જમવા બેઠા, વાલો મીઠા રે પકવાન જમવા બેઠા. વાલે હડસેલીને મેલી દીધા થાળ, વાલાની આજે નીંદર ઉડી. વાલે પગમાં તે મોજડી પહેરી રે નથી, વાલે પગમાં તે મોજડી પહેરી રે નથી. વાલો ખંભાનો ખેસ ભૂલી રે ગયા, વાલો ખંભાનો ખેસ ભૂલી રે ગયા. વાલો પલમાં આવ્યા હસ્તિનાપુર, વાલાની આજે નીંદર ઉડી. વાલે લીલા કરીને નાચીર રે પૂર્યા, વાલે લીલા કરીને નાચીર રે પૂર્યા. દુશાસન ચીર ખેંચીને થાકી રે ગયો, દુશાસન ચીર ખેંચીને થાકી રે ગયો. વાલે પૂર્યા નવસો નવાણું ચીર, વાલાની આજે નીંદર ઉડી. દુષ્ટ દુર્યોધન મનમાં ડગી રે ગયો, દુષ્ટ દુર્યોધન મનમાં ડગી રે ગયો, પાપી ચીર ખેંચીને થાકી રે ગયો, પાપી ચીર ખેંચીને થાકી રે ગયો. એની વારે આવ્યા છે ભગવાન, વાલાની આજે નીંદર ઉડી. વાલો ઋણ નો રાખે કોઈનું જરીએ, વાલો ઋણ નો રાખે કોઈનું જરી. વાલો નવસો નવ્વાણું ચીર પૂર્યા, વાલે નવસો નવ્વાણું ચીર પૂર્યા. વ્યાજ સહિત આપે છે ગિરધર લાલ, વાલાની આજે નીંદર ઉડી. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.